નમસ્કાર ધોરણ દસના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પ્રકરણ નંબર દસ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. આ સિરીઝમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ અને એમની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશું, તથા જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો એના માટે પણ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. આંખ લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરીને માનવ આંખ વિવિધ અંતરે રાખેલી વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકે છે. આવું સમાવેશન ક્ષમતાના કારણે થાય છે. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરી નજીક અને દૂરની વસ્તુને નેત્રપટલ પર કેન્દ્રિત કરવાની આંખની ક્ષમતાને સમાવેશન ક્ષમતા કહેવાય છે. માનવ આંખ પોતાના આ ભાગ પર પ્રતિબિંબ રચે છે. તો ક્યાં રચે? નેત્રપટલ પર. જે માનવ આંખ છે આવી રીતે સરસ મજાની, એમાં આંખમાં જે પ્રતિબિંબ રચાય છે, જે અહીંયા પાત પાતળો એક પડદો આવેલો છે એમના ઉપર, જેને કહેવાશે રેટિના. સામાન્ય દ્રષ્ટિબિંદુ ધરાવતા પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ અંતર આશરે કેટલું હોય? તો લઘુત્તમ અંતર છે સામાન્ય દ્રષ્ટિ ધરાવતા પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિનું લઘુત્તમ એટલે ઓછામાં ઓછું અંતર હશે પચીસ સેન્ટીમીટર. આ ખોટું છે મિત્રો, પચીસ સેન્ટીમીટર લઘુત્તમ અંતર, અને વધારેમાં વધારે દૂરતમ જે અંતર છે એ કેટલું હશે? અનંત સુધી, અને ઓછામાં ઓછું કેટલું હશે? પચીસ સેન્ટીમીટર. આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કોણ કરશે? સિલિયરી સ્નાયુઓ કરશે. અને કીકીની સાઇઝમાં ફેરફાર કોણ કરશે તે તમે મને કમેન્ટ કરીને જણાવજો. જો અહીં આપણે ક્લાસિફિકેશન આપી દીધી કે ભાઈ સિલિયરી સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ પામી આંખના લેન્સની વક્રતામાં ફેરફાર કરી જુદા જુદા અંતરે રાખેલી વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર કેન્દ્રિત કરે છે. પાંચમો પ્રશ્ન છે, એક વ્યક્તિને એક વ્યક્તિ છે એને દૂરની દ્રષ્ટિનું નિવારણ કરવા માટે માઇનસ પાંચ પોઈન્ટ પાંચ ડાયોપ્ટર પાવરનો લેન્સ જરૂર પડે છે. તેને નજીકની દ્રષ્ટિનું નિવારણ કરવા માટે પ્લસ એક પોઈન્ટ પાંચ ડાયો ડાયોપ્ટર પાવરનો લેન્સ જોઈએ છે. દૂરદ્રષ્ટિ અને લઘુદ્રષ્ટિના નિવારણ માટે જરૂરી લેન્સની કેન્દ્ર લંબાઈ શું હશે? આપણને શું આપી દીધું ભાઈ? પાવર આપી દીધો. પી is equal to એકના છેદમાં એફ માટે આપણને પીનું કિંમત આપી દીધી. પહેલાં પીની કિંમત કેટલી આપી દીધી આપણને? માઇનસ પાંચ પોઈન્ટ પાંચ, કારણ કે આ કેવો હશે? અંતર્ગોળ હશે. જ્યારે બીજા પીની કિંમત આપણને કેટલી આપી દીધી? પ્લસ વન પોઈન્ટ પાંચ, તો આ કેવો હશે? બહિર્ગોળ હશે.
તો દૂરની દ્રષ્ટિ એફ માટે એફ બરાબર, તો પી બરાબર આપી દીધો માઇનસ પાંચ પોઈન્ટ પાંચ. હવે એને આપણે મીટરમાં કન્વર્ટ કરી દીધા તો એફ બરાબર એકના છેદમાં પી, આપણે સાદુરૂપ આપતા જવાબ મળશે ઝીરો પોઈન્ટ એકસો બ્યાસી મીટર, એટલે કે માઇનસ અઢાર પોઈન્ટ બે સેન્ટીમીટર અંતર્ગોળ લેન્સ છે. નજીકની દ્રષ્ટિ માટે જોઈએ તો એફ બરાબર એકના છેદમાં પીમાં કિંમત એપ્લાય કરતા એકના છેદમાં એક પોઈન્ટ પાંચ, તો જવાબ મળશે ઝીરો પોઈન્ટ છસો સડસઠ મીટર, એટલે સાસઠ પોઈન્ટ સાત મીટર એ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ થશે. છઠ્ઠો પ્રશ્ન છે, લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ માટે દૂરબિંદુ આંખની સામે એંસી સેન્ટીમીટર છે. આ ખામીનું નિવારણ કરવા માટે વપરાતા લેન્સનો પ્રકાર અને પાવર શું હશે? તો આંખની લઘુદ્રષ્ટિની ખામીને નિવારવા યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. અહીં લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિનું દૂરબિંદુ એંસી સેન્ટીમીટર છે. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી વ્યક્તિનું દૂરબિંદુ એ અનંત અંતર હોય છે. આનો અર્થ એ થાય કે આ વ્યક્તિ દૂરની વસ્તુને અનંત અંતરે મૂકેલી વસ્તુને ત્યારે જ સ્પષ્ટ જોઈ શકે જ્યારે દૂરની વસ્તુનું પ્રતિબિંબ તેની તેના પોતાના દૂરના સ્થાને એટલે કે એંસી સેન્ટીમીટર અંતરે રચાય. આવા કિસ્સામાં વસ્તુ અંતર આપણે ઇન્ફાઇનાઇટ એટલે કે સામાન્ય દૂરબિંદુ અને પ્રતિબિંબ અંતર આપણે કહી દઈએ માઇનસ એંસી સેન્ટીમીટર. આ ખામીવાળી આંખની સામે દૂરબિંદુમાં કેન્દ્ર લંબાઈ જો શોધવી હોય તો કેન્દ્ર લંબાઈ માટે લેન્સનું સૂત્ર મૂકીશું એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ. તો ત્યાં આપણને વીની કિંમત કેટલી આપી દીધી? એંસી, અને યુની કિંમત છે ઇન્ફાઇનાઇટ. તો એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં એંસી વધશે અને એના પરથી આપણને જવાબ મળશે એફ બરાબર માઇનસ એંસી, એટલે કે અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ કેટલી થશે? ઝીરો પોઈન્ટ આઠ. હવે લેન્સનો પાવર જોઈએ તો એકના છેદમાં એફ, તો એકના છેદમાં માઇનસ એંસી મીટર, તો દસના છેદમાં આઠ મીટરની માઇનસ એક ઘાત, તો માઇનસ એક પોઈન્ટ પચીસ ડાયોપ્ટર. આ ખામીને નિવારવા માટે માઇનસ એક પોઈન્ટ પચીસ ડાયોપ્ટર ધરાવતા અંતર્ગોળ લેન્સનો ઉપયોગ કરવો પડે. સાતમો, હાઇપરમેટ્રોપિયાનું નિવારણ કેવી રીતે થાય છે તે આકૃતિ દોરી દર્શાવો. એક ગુરુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિનું નજીકનું બિંદુ એક મીટર છે. આ ખામીનું નિવારણ કરવા વપરાતા લેન્સનો પાવર શું હશે? સામાન્ય આંખનું નજીકતમ બિંદુ પચીસ સેન્ટીમીટર છે તેમ સ્વીકારો. આ ગુરુદ્રષ્ટિની ખામીને નિવારવા યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. અહીંયા જુઓ, હાઇપરમેટ્રોપિયાવાળી આંખનું નજીકતમ બિંદુ અને સામાન્ય આંખનું નજીકતમ બિંદુની આપણે વાત કરેલી છે. અહીં હાઇપરમેટ્રોપિયાવાળી આંખનું નજીકનું બિંદુ એક મીટર બરાબર સો સેન્ટીમીટર છે, જ્યારે સામાન્ય આંખ માટે આ નજીક બિંદુ પચીસ સેન્ટીમીટરે હોય છે. આનો અર્થ એ થાય કે આ વ્યક્તિ નજીકની વસ્તુને પચીસ સેન્ટીમીટર અંતરે રાખેલી વસ્તુને ત્યારે સ્પષ્ટ રીતે જોઈ શકે જ્યારે નજીકની વસ્તુનું પ્રતિબિંબ તેના પોતાના નજીકના સ્થાને એટલે કે સો સેન્ટીમીટરે હોય ત્યારે. આથી આ કિસ્સામાં વસ્તુનું અંતર આપણે કેટલું લઈ લઈએ?
પચીસ સેન્ટીમીટર અને પ્રતિબિંબ અંતર આપણે કેટલું લઈ લઈએ? સો સેન્ટીમીટર. આ ખામીવાળી વ્યક્તિ માટે કેન્દ્ર લંબાઈ શોધવાની છે, તો લેન્સનું સૂત્રનું ઉપયોગ કરીશું. એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ. અહીંયા આપણી પાસે વી અને યુ બંનેની કિંમત છે, સો માઇનસ માઇનસ પચીસ. હવે આ માઇનસ માઇનસ હોવાથી અહીંયા શું થઈ જશે? પ્લસ થઈ જશે. હવે આપણે સાદુરૂપ આપીશું તો સાદુરૂપ આપતા આપણને માલુમ પડે છે કે અહીંયા જે સો છે ને અહીંયા પચીસ છે, તો પચીસને આપણે ચારથી ગુણીએ તો ઉપરના આને ચારથી ગુણવા પડે, એટલે માઇનસ એક વત્તા ચારના છેદમાં સો, તો જવાબ આપણો મળશે ત્રણ ના છેદમાં સો. હવે સાદુરૂપ આપતા આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ તેત્રીસ તેત્રીસ તેત્રીસ. બહિર્ગોળ લેન્સ છે માટે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ સેન્ટીમીટર થશે. અને એનો પાવર જો આપણે શોધવો હોય તો હવે આપણી પાસે કેન્દ્ર લંબાઈ છે એટલે ત્રણ ડાયોપ્ટર પાવર મળશે. આઠમો, માનવની સામાન્ય આંખ પચીસ સેન્ટીમીટરથી નજીક રાખેલી વસ્તુઓને સ્પષ્ટ કેમ જોઈ શકતી નથી? તો નજીકની વસ્તુઓને જોવા સિલિયરી સ્નાયુઓને યોગ્ય પ્રમાણમાં સંકોચવું પડે છે. પરિણામે આંખનો લેન્સ મધ્યમાંથી જાડો થાય છે અને તેથી તેની કેન્દ્ર લંબાઈ ઘટે છે. પરંતુ સિલિયરી સ્નાયુઓ અમુક હદથી વધારે સંકોચાઈ શકતા નથી, તેથી પચીસ સેન્ટીમીટર અંતરથી નજીકની વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકાતી નથી. બીજા શબ્દોમાં કહીએ તો સામાન્ય આંખ પચીસ સેન્ટીમીટરથી નજીક વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકતી નથી, કારણ કે તેની બધી જ સમાવેશન ક્ષમતા પહેલેથી જ ખર્ચાઈ ગયેલી હોય છે. નવમો, જ્યારે આપણે આંખથી કોઈ વસ્તુનું અંતર વધારીએ છીએ ત્યારે આંખના આંખમાં પ્રતિબિંબ અંતરમાં શું ફરક પડે? તો સામાન્ય આંખ વડે પ્રતિબિંબ અંતર વી આંખની અંદર નિશ્ચિત હોય છે. આંખના લેન્સ નેત્રમણીથી નેત્રપટલનું અંતર કેટલું? તો કે બે પોઈન્ટ ત્રણ સેન્ટીમીટર. જ્યારે આપણે આંખની વસ્તુ અંતર યુ વધારીએ છીએ ત્યારે આંખની સમાવેશન ક્ષમતાને કારણે લેન્સના આંખના લેન્સની કેન્દ્ર લંબાઈ એટલા પ્રમાણમાં બદલાય છે કે જેથી પ્રતિબિંબ અંતર વી સૂત્ર એકના છેદમાં એફ બરાબર એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં યુ અનુસાર અચળ રહે છે. દસમો પ્રશ્ન છે, તારાઓ કેમ ટમટમે છે? તો તારાઓના પ્રકાશનું વાતાવરણીય વક્રીભવન થવાથી તારાઓ ટમટમવા લાગે છે. તારાઓનો પ્રકાશ પૃથ્વી પર પહોંચે તે પહેલાં પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા સતત વક્રીભવન પામતો આવે છે. વાતાવરણીય વક્રીભવન એ જ માધ્યમમાં થાય છે જેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા વક્રીભવનાંકના ક્રમિક ફેરફાર થતો જતો હોય છે. પૃથ્વીની સપાટીની નજીક તરફ જતા હવાની પ્રકાશીય ઘનતા વધતી જાય છે, તેથી તારામાંથી આવતો પ્રકાશ ક્રમશઃ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં પ્રવેશતી વખતે લંબ અંતરની દિશામાં વાંકો વળે છે. હવે અંતિમ વક્રીભૂત કિરણને આધારે અગિયાર પોઈન્ટ અગિયારમાં દર્શાવ્યા મુજબ પાછળની તરફ દર્શ લંબાવતા જાણવા મળે છે કે તારાનું આભાસી સ્થાન બી તેના મૂળ સ્થાન એ કરતાં થોડુંક અલગ ઉપરની તરફ ઉઠેલું દેખાય છે. જો આ મૂળ સ્થાન છે એના કરતાં આભાસી સ્થાન થોડુંક ઉપરની તરફ ઉઠેલું દેખાય છે. ક્ષિતિજ પાસે જ્યારે જોવામાં આવે છે ત્યારે કોઈ તારો તેના વાસ્તવિક સ્થાનથી થોડોક ઉપર દેખાય છે. વળી પૃથ્વીના વાતાવરણની ભૌતિક પરિસ્થિતિ સ્થાયી હોતી નથી, આથી તારાનું દેખીતું સ્થાન બી પણ સ્થિર હોતું નથી, પરંતુ થોડુંક થોડુંક બદલાયા કરે છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર રહેલા હોવાથી તેમને પ્રકાશના બિંદુવત ઉદ્ગમો ગણી શકાય. તારામાંથી આવતા પ્રકાશના કિરણોનો માર્ગ થોડો થોડો બદલાયા કરે છે, આથી તારાનું દેખીતું સ્થાન પણ બદલાયા કરે છે અને આપણી આંખમાં પ્રવેશતા તારાના પ્રકાશની માત્રા પણ અનિયમિતપણે બદલાય છે, જેથી તારો કોઈ વાર પ્રકાશિત દેખાય તો કોઈક વાર ઝાંખો દેખાય, જે ટમટમવાની અસરને જન્માવે છે. ગ્રહો કેમ ટમટમતા નથી? તો ગ્રહો તારાઓની સરખામણીમાં પૃથ્વીઓથી ઘણા નજીક છે, આથી તેઓ તારાઓની સાપેક્ષે મોટા દેખાય છે. તારાઓ પૃથ્વીથી ઘણા દૂર હોય છે, તેથી તે નાના દેખાય છે. તેથી તારાઓ બિંદુવત ઉદ્ગમ અને ગ્રહો પ્રકાશના વિસ્તૃત ઉદ્ગમ તરીકે વર્તે છે, એટલે કે તેમને ઘણા બિંદુવત ઉદ્ગમોના સમૂહ તરીકે ગણવામાં આવે છે. જો આપણે ગ્રહને બિંદુવત પ્રકાશ ઉદ્ગમોના સમૂહ તરીકે ગણીએ તો બધા જ બિંદુવત પ્રકાશ ઉદ્ગમોથી આપણી આંખમાં પ્રવેશ કરતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તનનું ફેરફારનું સરેરાશ મૂલ્ય એ શૂન્ય થાય છે. તેથી જ ટમટમવાની અસર નાબૂદ થાય છે. આ કારણને લીધે ગ્રહો ટમટમતા નથી. વહેલી સવારે સૂર્યોદયના સમયે અન સૂર્ય લાલાશ પડતો કેમ દેખાય છે? તો જુઓ, અવલોકન કરનાર છે, આ ક્ષિતિજ પાસે ઉગતો સૂર્ય છે. ભૂરા પ્રકાશનું ઓછું પ્રકિર્ણન થવાથી સૂર્ય રાતાશ પડતો દેખાય છે. આકૃતિમાં સૂર્યોદય સમયની સૂર્યની સ્થિતિ દર્શાવી છે. સૂર્યોદય વખતે ક્ષિતિજ પાસે રહેલા સૂર્યમાંથી આવતા શ્વેત પ્રકાશને અવલોકનકાર સુધી પહોંચતા પહેલાં પૃથ્વીના ઘટ વાતાવરણમાં વધારે પ્રમાણમાં અંતર કાપવું પડે છે. આ દરમિયાન વાદળી ભૂરા રંગના પ્રકાશનું અને નાની તરંગ લંબાઈવાળા પ્રકાશનું પ્રકિર્ણન વધુ થતાં અવલોકનકાર પાસે રાતા રંગનો રાતા રંગને અનુરૂપ પ્રકાશ પહોંચે છે અને સૂર્ય લાલાશ પડતો દેખાય છે. આ જ પ્રમાણેની પરિસ્થિતિ સૂર્યાસ્ત વખતની પણ હોય છે. તેરમો પ્રશ્ન છે, કોઈ અંતરિક્ષ યાત્રીને અવકાશ ભૂરાના બદલે કાળું કેમ દેખાય છે? તો અવકાશ યાત્રી જ્યાં જાય તે અવકાશમાં વાતાવરણ ન હોવાથી સૂર્યપ્રકાશનું પ્રકિર્ણન થઈ શકતું નથી. બાહ્ય અવકાશમાંથી અંતરિક્ષ યાત્રીની આંખમાં આવતા શ્વેત પ્રકાશમાં વાદળી રંગના ઘટકોનું પ્રકિર્ણન ન થતું હોવાથી અંતરિક્ષ યાત્રીને આકાશ ભૂરાના બદલે કાળા રંગનું દેખાય છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.